તડકાનું કોઈ કરી ના દે, આવા તડકાના બફાઈ જવાનું તો પાંચસો રૂપિયા.
શું હે આનું? એ કઈ ચાલુ એક બંધ હે બધા? બેટરી નાખી તો ચાલુ હે. હું ચાલુ હે કે બંધ હે બધાય?
હા, ચાલુ હે, આજા ચાલુ.
ચાલુ હે કે બંધ હે? ચાલુ હે. આ
બિલ બોક્સ વાળો
બેલ બોક્સ વાળો શું ભાવવાનો?
નવ હજાર.
નવ હજાર નો. એમ શું હે સ્માર્ટ વોચ નું શું હે?
પાંચસો, આઠસો, પંદરસો.
પાંચસો, આઠસો ને પંદરસો. કેટલા વાળી આવડી?
કોની છોકરાની? હા, ચાર હજાર.
ચાર હજાર. વિવો નો ત્રણ બત્રી છે ને? શું ભાવ શું આનો? હે
જો અહીંયા મોબાઈલ.
વાહ હે ને.
પછી નવો છે કે નહીં?
હા તો ભાવ પૂછ. હાલ હાલે. લોખંડના દરવાજા જોઈ લ્યો ભાઈ, હાવ સસ્તા બજેટમાં મળી જાય તમને અહીંયા. વાહનો અહીંયાથી મળી જાય સન્ડે માર્કેટમાંથી. ચાલુ જ રહે સાંજના સાત સાત સાડા સાત સુધી. મોબાઈલનું ટેબલ લેવું હોય તો જો આ રહ્યું મોબાઈલની દુકાન માટે. પાના પકડ જુઓ.
બે દઈ દો દાદા.
સોફા હાવ સસ્તા બજેટમાં મળી જાય, બત્રીસો બત્રીસો રૂપિયામાં હો ભાઈ. જો આ છોકરા માટે સાયકલ લેવી હોય તો. શું કાકા સાયકલનું શું હે? સાતસો રૂપિયા.
લેવી હોય તો બોલો, કેટલા લેવી?
એવો કાંઈ વિચાર તો હે નહીં, પણ ખાલી ભાવ પૂછતો હતો. જો સેકન્ડ હેન્ડ ટાયર હો ભાઈ, પંખા બતાવો તો. આ
ઈ હું કઈ નથી કેતી.
ચાલુ હે કે બંધ હે? બેટરી નાખી તો ચાલુ એમ ને. લેનોવોનો મોબાઈલ હે મોટા ભાઈ, રાખી દીધો હો કાકા પાછો. ચશ્મા, મોબાઈલની બેટરી, વોચ, પાવર બેંક પણ મળી જાય. શું હે કાકા? હે
પચાસ રૂપિયા.
પચાસ પચાસ રૂપિયામાં એમ ને? ક્વોલિટી બેકાર છે પણ. વાહ, એક દરવાજો હે, જોવો આપણે. શું સાયકલનું કેટલા વાળી આવડી?
ઓલી છોકરાની. હા, ચાર હજાર.
ચાર હજાર. ચાર હજારમાં આવડી સાયકલ મળી જાય મોટા ભાઈ. હાવ સસ્તા બજેટમાં તમને અહીંયા વસ્તુ મળી જાય મૂળ. હા, હોય તો કહી દે હો, પાછો ઊભો રાખજે મને.
હે,
જવું એમાં? હે, જવું હે કહું?
હે, હાલો. હે, હા, એ જ કાચના ટેબલ છ હજાર સાત હજારમાં મળી જાય મોટા ભાઈ તમને બધા. શું કઈ લેવાનો વિચાર હે? હે, ગમે ત્યાં કામ આવે. હા, હે, હો પૂછી જો.
હજી એટલું બધું નથી, બંધ કરવો પડે. તું પાછો ઊભો રહી જાય ને એટલે. હું હે કાકા સાયકલ નું?
અઠ્યાવીસો.
અઠ્યાવીસો. વ્યાજબી મળી જાય ને? હે બહુ ભાગું જ છે ઘડી ભાઈ. સાયકલ ની રેન્જ પૂરેપૂરી હે મોટા ભાઈ. આ સેનિટાઈઝર હજી નથી ગયું એલા.
પાંચસો રૂપિયા દેવાય તડકામાં કોઈ લાગે, આવા તડકાના બફાઈ જવાનું તો પાંચસો રૂપિયા.
શું હે આનું?
પંદરસો.
હે પંદરસો.
ચાલો જોઈ લ્યો કમ્પ્લીટ. જો લગી ખાલી હજી તો પચાસ હજાર
ક્રેક ક્રેક હે.
ઘરેથી નહીં.
એ ખડા ઉભો રહે.
લીંબુ સોડા, લીંબુ શરબત, મેંગો લસ્સી પીતા જાઓ ભાઈ, કલેજાની ઠંડક. આ બાજુ ફૂલ ઠંડી લીંબુ સોડા, લીંબુ શરબત.
હું ચાલુ હે કે બંધ હે બધાય?
હા,
ચાલુ હે કે બંધ હે?
ચાલુ હે, આજા ચાલુ.
ચાલુ હે.
બિલ બોક્સ વાળો
બેલ બોક્સ વાળો શું ભાવવાનો?
નવ હજાર.
નવ હજાર નો હે. માસી મારે મોબાઈલ ની દુકાન હે. હે કહું મારે મોબાઈલ ની દુકાન હે કહું.
આ લઈ જાઓ પાંચસો માં જ ખાલી.
ના ના રેવા દ્યો. બોલો આનું કઈ ખરખું કરો. હાલો આનું કઈ કયો કહું.
હા,
રેડમી નો લાગે. ઓપ્પો.
ઓપ્પો નો હે, બિલ બિલ બધું હે, જોઈ લેવા.
હા બિલ હોદક એમને. ઓપ્પો દેવાનો ભાવ કયો ને એ તો ખબર.
હા, તમે બોલ તો હાલો, મેં કીધા સાડા આઠ, તમે બોલો.
ત્રણ હજાર આવે મશીન.
તમારી આગળ છે, હું લઈ લઈશ તમ તાર સાડા ત્રણ હજાર દઈશ આના, આવો હશે તો.
હે શું આ રહ્યો મારી પાસે દોઢ લાખ વાળો હોય, મારે કઈ ઉપાધિ જ નથી.
હવે જઈને ભૂઈ જવાય.
કેટલામાં જોઈએ?
હે ના ના, લાખમાં નહીં, હું સિત્તેર હજારમાં લઈ આવીશ. મારે હું વિડીયો કરવો છે ને, બીજું શું હોય, બધાને કેવા થાય ને કે મોબાઈલ મળે એમ. જો જૂના સિક્કા મળી જાય તમને અહીંયા. પાંચ રૂપિયાની નોટ છે, દસ રૂપિયાની છે, ડોલર હોતા કે જો આ દેખાય ડોલર તમને. હાલો થોડા કાકા, એ ના માંડ માંડ મજા આવે કાકા, તું હવે આમ કરે છે. એ ભાઈ બંધ, શું આનું આનું શું હે કહું? બંધ છે તો કેમ રાખીને રાખી? શોખ રાખો અમારા આટું. હે આવડો ફેન ચાલુ છે? આવડું આ
હા, એ ચાલુ હે, ચાલુ.
કેટલા વાળું?
બસો રૂપિયા.
બસો રૂપિયા ના હોય. મોબાઈલ કવર સસ્તા ભાવમાં હાવ. બેટરી ને બધું મળી જાય તમને. ચાલુ મોબાઈલ હે મોટા ભાઈ કઈ? હે ના હે ને એક સેમસંગ ડમી.
ના પાડતો. ચાલુ.
કેવું જમે એવું. હે શું કે ખોડા કાકા, શું હે વાઈફાઈ નું?
બે જોઈએ એક.
બોલો તો ભાવ કરો તો કઈ ખબર પડે અમને.
બે લઈ જાય ને ભાઈ, સો રૂપિયા બે બે. તો કેટલા દેવા બે ના?
સો રૂપિયા નો આવે. ચાલુ ટેબ્લેટ પડ્યું હે, કઈ ચાલુ હે કે બધા અવાજ છે? મોડેના પાર્ટ તમને મળી જાય, સમજાય એવું હોય બધું કે પાર્ટ આપણે ગમે તે એકાદો જૂનો મોબાઈલ હોય તો પાર્ટમાં કામ આવે. ધૂમ ચાલે ધૂમ ચાલે ધૂમ. મોબાઈલ એ કઈ ચાલુ હે કે બંધ હે બધા?
બિલ છે.
એટલે માસી હું થાકી ગયો દોડી દોડીને આવો એટલે
બોલો, કેટલા દેશો?
આ હાથ આઠ દેર તો સામે ઓલા બિસ્લેરી હાટુ ધક્કા ખાધા. આ જાવ ને હવે.
કાંઈ વાંધો
પિસ્તાલીસો માં.
પિસ્તાલીસ માં માંગણી થઈ ગયા અને બિલ સાથે છે.
કયો મોબાઈલ મોટા ભાઈ બતાવો તો.
મા બાપ વાળો છે, મા બાપ વાળો છે.
એ મોટા ભાઈ બતાવો તો,
આ આ વૃદ્ધાશ્રમમાં મૂકવા નથી ગયા, એના મા બાપ જીવે છે અને બીજાને મૂકી આવે છે ને ત્યાં જાન ઘેરે આવે છે. આ જાન ઘેરે નો આવે.
બતાવો તો. વિવો નો ત્રણ બત્રી છે ને?
ચોસઠ.
ચોસઠ છ ચોસઠ તો આ છોકરાનો જ મોબાઈલ લાગે.
હા, મારા જ છોકરાનો મોબાઈલ છે. લ્યો ને, ચોખવટ કરી દો બિલ વાળો. એટલે જ મા બાપ બેઠા છે અમે.
છ ચોસઠ હે ને મા બાપે બેઠા એમને.
હા, કમ્પ્લીટ છે, ખુલ્યો નથી હજી. જા રહ્યો આમાં બિલ
ખુલી ગયો લાગે મોટા ભાઈ,
ખુલી ગયો તો મફત.
ડિસ્પ્લે ચેન્જ છે. હાલો પિસ્તાલીસો માં માગી ગયા એમને તો તમે પાંચ હજાર નીચે દીશો ને ને પાંચ હજાર નીચે દીશો ને એવું હે ને?
હે,
પિસ્તાલીસો માં માગી ગયા એમ.
બોલી જવાય ને, ગુણો તો ખબર પડે.
ઓલા ભાઈ નો ભાવ જ છે આપણી પાસે. મને કેવું આવડે ખોડા કાકા, ગમે ત્યાં મોબાઈલ લઈને આ બેસી ગયો. હે કાકા ચાલુ છે કઈ ફોન?
બધા ચાલુ જ છે.
હા બતાવો છે. શું અમને આવો આવો શોખ હોય તો આવો કઈ શોખ હોય નહીં. એટલે એટલે જ પૂછ્યું ને કે બધા ચાલુ છે કે બંધ છે એમ.
સ્માર્ટ વોચ અને બધું મળે. શું હે સ્માર્ટ વોચ નું શું હે?
પાંચસો, આઠસો, પંદરસો.
પાંચસો, આઠસો ને પંદરસો. વ્યાજબી ભાવ હે કઈ હે. પાછળ અમને એવું લાગે કે કોઈ પીછો કરે, બરોબર? તો ધ્યાન રાખજો આવી રીતે મોબાઈલ હાથમાં લઈને ફરતા હોય તો. બાકી છેતરાવામાં તો ગમે તે છેતરાઈ જાય, બરોબર? આ કપડા માર્કેટ છે. બાકી તમે બધું જોઈએ જ લીધું હે. તો હવે રામ રામ ને સીતારામ બધાને. રેડી? ચાલો દોસ્તો, તો હવે એન્ડ કરી નાખી. બાકી અહીંયા કપડા માર્કેટ જ છે, બાકી કાંઈ હે નહીં. ચારેય બાજુ જોઈ જવો જોઈએ. આપણે લેવાનું હતું એક કાચનું ટેબલ અને આપણે લઈ લીધું છે. અને એક અમારા ખોડા કાકાને લેવાનો છે કમાડ, એટલે મતલબ કે એનો દરવાજો, કમાડ દરવાજો લેવાનો હતો. હવે એનું માપ કરીએ ને એનું કંઈક કરીએ હવે. બાકી આમાં તો હવે તડકાના શેકાઈ ગયા છે.
હા, હું કામ એવું હોય તો
અરે અહીંયા બૂટના ભાવ પૂછવાના હે તારે? હા, હું નહીં. હા, જોયું, અમારા ફાઈવજી મોબાઈલમાં એમને પંખો ચાલુ થઈ જાય, તમારા મોબાઈલમાં ના થાય. હું એવું કીધું ભાઈ. આ બૂટ રહ્યા જો દોઢસો માં. હાલો ભાઈ, દોઢસો માં. અરે ખાલી ચપ્પલ જ દોઢસો માં, બાકી બધું એ એના ભાવે વેચતા હોય, ભાવે જ વેચતા હોય. ખોડા કાકા
ગમે ત્યાં નથી દીધા પૈસા તને.
ના નથી દેતા. હવે બાજવા.
એ ગાડી છે. શું શું આ ગાડીનું?
સાત હજાર રૂપિયા.
સાત હજારમાં ગાડી. આમાં કાંઈ વર્કિંગ હે કે એમનામ જ છે?
એમને આવ્યા છે બે બે.
એવું હોય એમને બિલ સાથે. અમુક અમુક વસ્તુ એમાં એવું હોય કે બિલ મળી જાય અને અમુક અમુકમાં નથી મળતું. હવે તાળા ને ચાવ્યું ઘરને લોક મારીને જ નીકળજો બધાય, નીકળો ત્યારે. મને તો અહીંયા જોયા પ્રમાણે એવું જ લાગે કે ધ્યાન રાખીને હાલજો એમ. જો કાચના ટેબલ હે, બધું જ મળી જાય અહીં કણે. ઓલી બાજુ ખુરશીઓ પડી, ઓલી બાજુ કાચના ટેબલ પડ્યા. હવે આ શું કામમાં આવતું છે તો તમને ખબર. જો ઓલા ઘોડા મળી જાય તમને. આલી બાજુ આવો એટલે લાઇટો બાઇટો બધું કમ્પ્રેસરી બધી સ્માર્ટ વસ્તુ મળી જાય. જો આલી બાજુ આ કેમેરા પડ્યા છે, જૂના હોય અમુક અમુક જૂના હોય, અમુક અમુક નવા હોય, એવું બધું મળી જાય. હાલો ખડા કાકા. બેન આમાં કઈ વર્કિંગ હે? ફોન ચાલુ હે કઈ? બસ હાલો. હા જો ઇલેક્ટ્રોનિક સામાન, અમુક અમુક વસ્તુ જથ્થો બંધ વસ્તુ હોય બધી. બાકી હું તો ગરમીનો શેકાઈ ગયો, તમારે શેકાવવું હોય તો તમે આવતા રહીજો આવતા રવિવારે, અને આ રવિવારે આવ્યા હોય એ બધા વિડીયો જોજો. સ્વેટર મળી જાય, જો સ્વેટર દરવાજા હોય ને સ્વેટર એ મળી જાય. આ નળનું મળી જાય. મોટા દરવાજો દેખાય તો કહેજે હો. કબાટ મળી જાય તમને. હા રહ્યો જો બીજો કબાટ, ચેક કરજો.
હું તારા હજાર રૂપિયા.